નમસ્કાર મિત્રો, ટીકર અને આડેસર વચ્ચે વૈણુ દાદાનું મંદિર આવેલું છે અને સુપ્રસિદ્ધ મંદિર છે અને ઘણું પ્રાચીન મંદિર છે. અને આ પ્રાચીન મંદિરની આસપાસ ઘણા બધા ડુંગરો પણ આવેલા છે અને આ ડુંગરો પર વિદેશી પક્ષીઓ હોય કે પછી લુપ્ત થતી પ્રજાતિઓ પણ તમને જોવા મળશે. પરંતુ મારે તમને એક અલગ જ વસ્તુ બતાવવી છે. અલગ વસ્તુ એટલા માટે કહીશ કે તમને એવું થાય કે અલગ વસ્તુ એટલે શું, પરંતુ રણમાં મીઠું પાણી, આમ તો રણમાં પાણી મળવું એ બહુ જ મોટી વાત કહેવાય. અને રણમાં પણ એક કૂવો છે અને કૂવો પહેલાં હું તમને બતાવીશ કે આ કૂવો છે. અને જે એક કંત દંતકથા મુજબ કહું તો આ જે કૂવો છે ને તે અહીંયા બહારવટીયા અહીંયા વસવાટ કરતા હતા અને એક જ રાતમાં આ કૂવો આખો ખોદી નાખ્યો હતો અને એમાંથી પાણી પીવા માટે ઉત્પન્ન કર્યું હતું. એટલે કે આ કૂવો ખોદીને એમાંથી પાણી પીવા માટે લીધું હશે જે તે સમયે. કૂવો તમે જુઓ તો આખે આખો એક જ પથ્થર હોય અને એમાંથી વચ્ચેથી ખોતરી અને બનાવ્યું હોય તે પ્રકારનું તમને લાગશે. આ કૂવાની આસપાસ તમને એક અવાડા જેવું પણ દેખાશે, કારણ કે અહીંયા કોઈક વટે માર્ગું કે રાહમાં રાહદારી કોઈ આવતું હોય તો પશુ પક્ષીઓને પીવા માટે પાણી હોય તો તેઓને જો ઉપયોગ થઈ શકે. એટલે આ ડોલ છે, ડોલ સાથે રસી બાંધેલી છે, બે ડોલ છે પ્લાસ્ટિકની અને એલ્યુમિનિયમની, સાથે કોકના પાણી પીવું તો ગ્લાસ પણ છે, સાથે એક અવાડો છે. અને આ અવાડામાં પાણી નાખીને કોઈ અહીંયા આજુબાજુમાં ઘણા બધા પક્ષીઓ પણ તમને જોવા મળશે. એટલે પક્ષીઓ પાણી પી શકે, લુપ્ત થતી પ્રજાતિ પ્રાણીઓ જે હોય છે તે પણ અહીંયા પાણી પી શકે અને તેના માટે અલગ વ્યવસ્થા છે. સાથે જ જે સામે ઝૂંપડા જેવું તમને દેખાય છે ત્યાં પક્ષીઓને ચણ નાખવા માટે અલગ અલગ ક્યારા પણ બનાવેલા છે અને તેમાં પણ થોડું પાણી સમાય તે રીતે નીચે પણ ક્યારો છે. એટલે આખો વિસ્તાર રહ્યો ને, આમ તો તમે આવો એટલે અહીંયા તમને શાંતિની અનુભૂતિ થાય. શાંતિ એટલા માટે કારણ કે અહીંયા તમે આવો એટલે કોઈ પણ પ્રકારનું તમને ડિસ્ટર્બન્સ ન લાગે. તમારો મોબાઈલ છે તો મોબાઈલમાં પણ નેટવર્ક ન જ આવે, કદાચ આવી જાય તો તમે ભાગ્યશાળી કહેવાય. અને પક્ષીઓ અને જે મેં પ્રાણીઓ કીધા હતા, અહીંયા ઘણા બધા લુપ્ત થતા પ્રાણીઓ જોવા મળે તમને, પરંતુ તમારા ભાગ્ય હોય તો, કારણ કે એ મળી જ જાય એવું પણ શક્ય નથી. ઘણી બધી મહેનત કરો ત્યારે મળે. અહીંયા સુપ્રસિદ્ધ મંદિર છે, મંદિર દર્શન કરવા લાયક છે. અહીંયા રંગબેરંગી પથ્થરો પણ જોવા મળશે તમને, અલગ અલગ પાંચી કુકા આપણે જે કહીએ ને તેવા. આપણે કૂવામાંથી પાણી સિંચે એ પણ જોઈ લઈએ કે કેવી રીતે પાણી છે ને કેટલું ઊંડું છે. એટલે ખાસ તો જે પ્રકારે અહીંયા પાણીની વ્યવસ્થા છે અને અહીંયા કોઈ પણ વટે માર્ગો અહીંથી ઘણી વખતે આપણે જોવા મળે છે કે સામા કાંઠેથી આ હળવદ બાજુ જતા હોય અથવા હળવદથી સામા કાંઠે જતા હોય આડેસર બાજુ, વચ્ચે કોઈ પાણીની વ્યવસ્થા ન હોય તો આવા કૂવા હોય તે જીવન પૂરું પાડે છે. એટલે કે જળ મળી જાય એટલે જીવન જીવી જવાય. આમ તો આપણે કહીએ છીએ ને કે જળ જળ એ જીવન છે અને એ જળ અત્યારે તમે જે પ્રકારે જુઓ છો, અને મેં કહ્યું એ પ્રમાણે કે જે તે સમયે અહીંયા બહારવટિયા અહીંયા વસવાટ કરતા હોવાની જાણકારી મળી છે એક દંતકથા મુજબ. અને આ જે બહારવટિયાઓ છે તેઓએ એક જ રાતમાં કૂવો ખોદ્યો હોય અને પીવા માટે પાણીનો ઉપયોગ કર્યો હોય તેવું કહેવાય છે. પરંતુ તમે પણ આના વિશે કંઈ ઇતિહાસ જાણતા હોય તો તમે પણ જણાવજો કે શું આ કૂવા વિશે જાણો છો? મૈળકના ડુંગરના તમે અહીંયા જે આજુબાજુ વિસ્તારોમાં ફર્યા છો કે કેમ? અહીંયા જે સુપ્રસિદ્ધ મંદિર છે વૈણુ દાદાનું જે પ્રાચીન છે તેના તમે દર્શન કર્યા છે કે કેમ તે પણ કોમેન્ટમાં જણાવશો. અને અહીંયા આવો એટલે મેં અગાઉ કહ્યું તેમ કે અહીંયા તમને નેટવર્ક નહીં મળે એટલે શાંતિની અનુભૂતિ થશે. અહીંયા જે પાણી જે ઓલો ક્યારો છે ખાલી તેમાં પાણી નાખવામાં આવી રહ્યું છે એટલે કોઈ પશુ કે પક્ષી આવે તો એમને પાણીનો ઉપયોગ થઈ શકે. સાથે જ આજે વર્લ્ડ સ્પેરો ડે ડે એટલે કે વિશ્વ ચકલી દિવસ છે. અહીંયા તમને આજુબાજુની બાવળની ઝાડીઓમાં ઘણી બધી ચકલીઓ પણ જોવા મળશે. અહીંની જોવા મળશે, દેશી જોવા મળશે, વિદેશી પણ ઘણા બધા પક્ષીઓ તમને જોવા મળશે. એટલે અહીંયા એક પ્રકૃતિનો આનંદ છે. પ્રકૃતિ ચોમાસામાં પણ અહીંયા પ્રકૃતિ સોળે કળાએ ખીલતી હશે, કારણ કે અહીંયા કોઈ પણ પ્રકારનો ડિસ્ટર્બન્સ નથી, એટલે પ્રકૃતિનો આનંદ છે. અને આ પ્રકૃતિનો આનંદ લેવા દરેક મિત્રો ખાસ તો જે પણ વિડીયો જોઈએ એક વખત અચૂક અહીંયા આવે, આનંદ માણે કે પ્રકૃતિ કેવી છે. અને આપણે જે મોબાઈલની દુનિયામાં ખોયા ખોઈ જઈએ છીએ ગેમ રમવામાં, એથી આવી પ્રકૃતિ જોવી તો ઘણું બધું જોવા પણ અને જાણવા પણ મળશે. હવે આ જેવો જ આ ક્યારો ભર્યો એટલે તરત ચકલીઓ પાણી પીવાનું આ શરૂઆત કરી દીધી. જો તમે ચકલી આવી છે ને હવે પાણી પીવાની શરૂઆત કરી દીધી. એટલે ખાસ તો જે છે ને તે આ રીતે પ્રકૃતિ અહીંયા જોડાયેલી છે અને પ્રકૃતિની એ જ મજા છે. જો ચકલી કેવો પાણી પીવાનો આનંદ લઈ રહ્યું છે. એટલે ખાસ તો આ કૂવા માટે જ આપણે દર્શક મિત્રોને બતાવવા આવ્યા હતા. અને સાથે અહીંયા એક અવાડો પણ છે. આમાં કોઈ મોટું પ્રાણી હોય, લુપ્ત થતી પ્રજાતિ હોય તો અવાડામાંથી પાણી પી શકે. અહીંયા પણ એક બીજું કુંડી છે નાની, એટલે એ કુંડી લગભગ જર્જરિત છે. અને અહીંયા કોઈક પ્રસાદ કરવા પણ આવતું હોય છે કે બીજું કંઈ ચા પાણી બનાવે એવું પણ હોઈ શકે. એટલે એ ચૂલો પણ સળગાવેલો છે. પરંતુ ખાસ તો અહીંયા ઘણું બધું જોવાલાયક છે, પ્રકૃતિ છે. અને તમે જે જુઓ છો કે અલગ અલગ ચકલીઓ પણ આવી છે, બે ત્રણ પ્રકારની પાણી પી રહી છે. એટલે ખાસ તો આ પ્રકૃતિનો આનંદ છે. અને આ કૂવો બતાવવા માટે આપણે ઉપસ્થિત થયા હતા કે અહીંયા જે કૂવો છે તે એક દંતકથા મુજબ કે અહીંયા બહારવટીયા જે તે સમયે તેઓ લડાઈ માટે જતા ને અહીંયા વસવાટ કરતા હોય તેવું મનાય છે. ને આ કૂવો છે તે રાતમાં ખોદ્યો અને અહીંયાથી જ પાણી તેઓ પીવા માટે ઉપયોગમાં લેતા તેવી દંતકથા છે. જો તમે પણ આના વિશે કંઈક વિશેષ જાણતા હોય અથવા કૂવો જોયો હોય તો કોમેન્ટ બોક્સમાં અચૂક લખશો. આભાર દર્શક મિત્રો.